નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા લાડોલ પ્રતિનિધિ કૈલાસ ન્યાયનો રિપોર્ટ. વિજાપુર તાલુકાના લાડોલ ખાતે શ્રી વાળીનાથ મંદિરમાં ગુરુ પૂર્ણિમાનો ભક્તિમય ઉત્સવ પર્વ ઉજવાયો. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકાના લાડોલ ગામે લાડોલથી હાથીપુરા રોડ પર આવેલું પ્રાચીન શ્રી વાળીનાથ ભગવાનનું મંદિર, જેની સ્થાપના ઈસવીસન 1314ની સાલમાં થઈ હતી, જે આજે સદીઓ પછી ફરી એકવાર ભક્તિના રંગે રંગાયું છે. ગુરુ પૂર્ણિમાના પવિત્ર અવસરે આ મંદિર પરિસરમાં અપૂર્વ ઉત્સાહ અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી છે, જે આધ્યાત્મિક ઉર્જા અને ભક્તિના સમન્વયનું અદ્ભુત દ્રશ્ય રચી રહ્યું હતું. આ પ્રાચીન તીર્થધામ, જે સમયના પ્રવાહમાં શાંત થઈ ગયું હતું, તેને મહંત યોગીનાથજી, ગુરુ શ્રી 1008 યોગી ગુલાબનાથજીના અથાગ પ્રયાસો અને અપાર નિષ્ઠાથી નવજીવન મળ્યું છે. તેમણે પોતાનું સમગ્ર જીવન આ જગ્યાને પુનર્જન્મ આપવા માટે સમર્પિત કરી દીધું છે અને તેમની સાધના, ભક્તિ અને દ્રઢ સંકલ્પથી આ મંદિર પરિસર ફરી એકવાર ભક્તોનું આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે મંદિર પરિસર ભક્તિમય વાતાવરણથી ગુંજી ઉઠ્યું છે. ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડાની ઉપસ્થિતિથી આ પ્રસંગને વધુ ગૌરવશાળી બનાવ્યો છે. ગુરુના સેવકો અને ભક્તો દ્વારા ભજન કીર્તનના મધુર રાગથી વાતાવરણ આધ્યાત્મિક ઉર્જાથી ભરાઈ ગયું, જેમાં દરેકના હૃદયમાં ભક્તિનો ઉમંગ જાગ્યો. આ પ્રસંગે ભોજન પ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું, જેમાં ભક્તોએ એકબીજા સાથે પ્રેમ અને ભાઈચારાની ભાવના સાથે પ્રસાદ ગ્રહણ કર્યું. આ ઉજવણીએ ન માત્ર શ્રી વાળીનાથ ભગવાનના મંદિરની ઐતિહાસિક ભવ્યતાને ઉજાગર કરી, પરંતુ સાથે સાથે ગુરુ શિષ્ય પરંપરાના મહત્ત્વને પણ પ્રકાશિત કર્યો. આ મંદિર, જે સદીઓથી આધ્યાત્મિક શાંતિ અને ભક્તિનું પ્રતીક રહ્યો છે, તે આજે યોગી ગુલાબનાથજીના પ્રયાસોને કારણે નવી ઉર્જા અને ચેતનાથી ધબકી રહ્યો છે. ગુરુ પૂર્ણિમાની આ ઉજવણીએ ભક્તોના હૃદયમાં શ્રદ્ધા અને ભક્તિનો દીવો પ્રગટાવ્યો, જે આ પવિત્ર સ્થળની ગરિમાને આગામી પેઢી સુધી પહોંચાડશે. આવા પ્રસંગો ન માત્ર આપણી સંસ્કૃતિ અને આધ્યાત્મિક ધરોહરને જીવંત રાખે છે, પરંતુ સમાજમાં એકતા અને સદભાવનાનો સંદેશ પણ આપે છે.